Popcorn.
Good job.
Good morning દોસ્તો, કેમ છો બધા? તો વાગ્યા છે સવારના 6 અને આપણે જવાનું છે ફરીથી જીમમાં. આજે લેગનું વર્કઆઉટ કરવાનું છે, ઇન્ટેન્સ વર્કઆઉટ રહેશે, તો ખાસ વિડીયો જોજો. આજે હું મારવાનું? લેગ મારવાનું? હું મારવાના આજે? લેગ મારવાનો. મુન્ના મંદુ,
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આજે હિમાંશુભાઈ આજે અમારે મારવાનું છે. હિમાંશુ મારજે બરાબર.
और आज आप जुड़ चुके हैं हमारे डॉक्टर विशाल के साथ। वार्म अप 20 पर 20 प्लस 20 प्लस 20, 60 કિલોથી વોર્મઅપ છે. બાપા, તમારું શું કહેવા? ये हमारे बड़े बच्चे, ये हमारे छोटे बच्चे। तो आप देख सकते हैं हमारे વિશાલ ભાઈ, તમે જોઈ શકો છો અમારા વિશાલભાઈને. વાહ, અહીંયા 30 કિલો સાથે વોર્મઅપ છે ને, વોર્મઅપ છે, હા, વોર્મઅપ છે, એકદમ હાર્ડ. ટોટલ જોવા જાય તો
વાહ,
110 છે. કેવું લાગ્યું 110 કિલો?
સારું લાગ્યું. ટ્રાય નેક્સ્ટ ટાઈમમાં હજુ વધારે.
ભાઈની હાલત જો, આના ફેસ પરથી જ તમને ખબર પડશે. યા, મર ગયા, હે ભગવાન, ભાઈ તો ગયો. બસ સ્ટાર્ટિંગ કરતે હોય લેગ કર્લ.
આજનું પૂરું વર્કઆઉટ.
તો આજનું વર્કઆઉટ પૂરું થયું. લેગના હતા, હેમસ્ટ્રિંગના મસલ બધા કવર કર્યા. તેમાં સ્ક્વોટ હતા, લેગ કર્લ હતા, આરડીએલ, સુમો સ્ક્વોટ અને કાફ. બસ આટલું પૂરું કર્યું. આજે તો મસ્ત ચાય બનાવી છે ને. ઓહો,
ચાય તો મમ્મીએ બનાવી છે.
એને શું કહેવાય? માખણિયા.
માખણીયા.
શું બનાવે છે? ઓહો, ધાણી ધાણી. શાક શું બનાવ્યું?
શાક આજે પાપડીનું બનાવ્યું છે.
પાપડીનું. બીજી બધી તો લેતા જ છે, પણ આ પણ બેઝિક વસ્તુ પણ જવાબદારી લેવી પડે. તો બધું પોતું મારી દઈએ. તો પોતું મારી દીધું અને આ પોપકોર્ન. તો ગાઈસ, થઈ ગયા છે સવારના 9 અને આ છે મારું ઘર. ગુડ મોર્નિંગ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સવારે સવારે મસ્ત ભગવાનની સ્તુતિ સાંભળવાની. તો કપડાનું કોમ્બિનેશન બહુ સારું છે. ના, સારું છે, બ્લેક અને બ્લુ નું કોમ્બિનેશન.
હા, મારો બ્લેક ફેવરેટ કલર છે.
એવું છે. નવી નેલ પોલિશ કરી છે, બતાવ.
હા, કાલે જ.
હે, મેં તો જોઈ જ નહીં, હમણાં જોઉં છું. મસ્ત કરી છે, કલર સારો છે.
Thank you. Pink colour છે.
ઓ, મોર છે, મોર છે, મોર છે.
જતો રહ્યો.
જતો રહ્યો. આવીને એક પેશન્ટ પણ જોઈ લીધું તે તો.
ત્યાં અમે નવું લગાવ્યું છે, લાવ્યા ત્યાં આપણે.
હા, આ અમે વૃંદાવનથી લાવ્યા હતા પ્રેમાનંદજી મહારાજ, અને અમે રૂબરૂ એમના દર્શન કર્યા છે.
મસ્ત દર્શન.
મસ્ત છે. જલારામ બાપા છે, ગણપતિ બાપા છે, બાજુમાં રામ ભગવાન છે. આ છે કૃષ્ણાનું ક્લિનિક, ખૂબ સુંદર છે.
Thank you. Gita.
ચા વાંચવાનું છે. પહેલા કાકાએ કીધું છે તો વાંચવું તો પડે.
રોજ પાંચ શ્લોક વાંચવાનો.
ચાલુ કરીએ. ડાયટ એડિટિંગ પણ કરવાનું છે, એટલે એમાં 1 કલાક લાગશે. તો એડિટિંગ પતાવી દે તેને પહેલાં આ પતાવી દઈએ. ફ્રૂટ ચાલુ પણ કરી દીધા છે અને પ્રોટીન, જેનાથી મારો વજન વધે છે. નાસ્તો, પ્રોટીન હજુ બાકી છે. આજે બનાવ્યું પાપડીનું શાક. બીજું શું ખાધા? પાપડ પણ, પાપડી ને પાપડ ને કૃષ્ણા ખાઈ પાપડ ને રોટલી. તો વાગ્યા છે બપોરના 2 અને અમે જતા છે વાપી. વાપી જવાનું છે. વાપીથી તો થોડું કામ છે, 26મી જાન્યુઆરી માટે લેવાનું છે થોડું.
જાન્યુઆરી આપવાનું છે.
અને કૃષ્ણાને ખવડાવીશું ઢોસા ને તો મોમોઝ. લઈ લીધું છે બધું આ 26મી જાન્યુઆરી માટે. ગાઈઝ, છોકરાઓ માટે લઈ લીધું છે એક નાનું ગિફ્ટ અને થોડુંક નાસ્તા માટે લઈ જવું પડશે. ઇન્વિટેશન છે.
તો જઈએ આપણે રિલાયન્સમાં જવાનું છે. રિલાયન્સમાં, રિલાયન્સ સ્માર્ટ બજાર.
પૂછીએ ને સ્ટાફને, બિસ્કીટ વાળું કઈ બાજુ મળે?
બિસ્કિટ ઉપર છે.
ચલો, આ બાજુ.
બિસ્કિટ વાળું કીધું કે ઉપર છે. તો હવે કઈ બિસ્કિટ લેવાની છે?
જોઈએ, છોકરાઓને તો ક્રીમ વાળી ભાવે, ક્રીમ વાળી લઈએ.
ઓરિયો.
ઓરિયો કાં તો પછી ગુડ ડે બી મસ્ત આવે.
26મી જાન્યુઆરી માટે છોકરાઓ માટે.
Good job.
Krishna માટે છે. ઓ, શોપિંગ કરી દીધી. હા, એક કરી દેજો. તો શોપિંગ બધી થઈ ગઈ. હવે આવ્યો છે સમય ખાવાનો. જોઈએ, હવે તમને બતાવું હું ખાવા જાય છે.
ખબર થઈ ગયું.
હા, શું લઈએ?
ચટણી પૂરી.
ઓમી, ચાલ આપણે મેગી ખાવા જવાનું. રિઝલ્ટ મોકલાવજે. પાસ થાય તો પાર્ટી.
હારા માર્ક્સ આવે તો Party party.
આપણે પીઝા ખાવા જાવ. ચાનો સમય હમણાં થઈ ગયો, 6:30 વાગી ગયા. ચા બની. તો ગાઈસ, આગળ છે ને એક ગાડી અંદર ગટરમાં જતી રહી છે, તો તમને બતાવ. ચોખાના રોટલા. મમ્મી, આ રોટલા કેવી રીતના બનાવે?
હમણાં બતાવશે કરીને.
લોટને આમ મસળવાનો બરાબર.
કેવી રીતના? આ રીતે?
આ રીતે.
આ રીતે. એમ મમ્મી, દજાય કેટલું વધારે કે ઓછું?
નહીં.